નર્મદાના નીર પર આધારિત ભુજ શહેરને તરસ્યા રહેવાનો વારો આવ્યો છે. નર્મદાની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા સમગ્ર શહેરમાં પાણી વિતરણ વ્યવસ્થા ઠપ થઈ ચૂકી છે અને ભર ઉનાળે પાણીની પારાયણ સર્જાઈ છે. એક તરફ તંત્ર પાણીની સમસ્યા મુદ્દે નિષ્ફળ સાબિત થયું છે, ત્યારે બીજી તરફ ખાનગી ટેન્કર ચાલકો બેફામ લૂંટ ચલાવી રહ્યા છે. પાણીની સમસ્યાને કારણે સ્થાનિકોના ટેન્કર મંગાવવા સ્થાનિકો મજબૂર બન્યા છે, ત્યારે ખાનગી ટેન્કર સંચાલકો પાણીના ટેન્કરના પાંચસોના બદલે તેરસો રૂપિયા ઉઘરાવી અને ઉઘાડી લૂંટ કરી રહ્યા છે.
પાણીની સમસ્યા તો દસ બાર દિવસથી બંધ છે બધી જગ્યાએ, બરાબર? અને અત્યારે માણસોની પરિસ્થિતિ કેવી છે તમે બધા જોઈ રહ્યા છો. મારે પણ સમરસ કન્યા છાત્રાલય છે ને, અઢીસોની છોકરીઓ છે, ત્યાં પણ અમને બહુ તકલીફ પડે છે. અત્યારે હાલની છોકરીઓ અઢીસો છે, એને વાપરવાની તમને બધાને ખબર પડી શકે કે ભાઈ કેટલી જરૂરિયાત હોય. અને અત્યારે પાણી આવતું જ નથી કઈ જગ્યાએથી, તો છોકરીઓને હેન્ડલ કેમ કરવું?
બહુ ખરાબ પોઝિશન છે અમારા કને. અમે અહીંયા પાણી બોરમાં પણ નથી અને ફેરા એક્સ્ટ્રા પંદર વીસ વીસ ફેરા એક્સ્ટ્રા પડ્યા હોય અને ક્યાં પહોંચવાની પરિસ્થિતિ નથી.
પ્રજા કેવી મુશ્કેલી વેઠી?
બહુ બહુ મુશ્કેલીમાં છે, બહુ અતિશય ગતિ મુશ્કેલીમાં છે. અમે પોતે જવાબ નથી દઈ શકતા ફોનમાં, ફોન બંધ કરીને અમને હાલવો પડે રોડ ઉપર.
ભુજમાં એક નાનકડું નર્મદા લાઇનમાં પંચર પડ્યું એ તો રિપેર થઈ ગયું, પરંતુ ભુજ નગરપાલિકાની લાઇનમાં ખોટી રીતે છેડછાડ કરી એને બ્રેક કરવામાં આવી. એના લીધે આજે છેલ્લા દસ દિવસથી ભુજના શહેરીજનો પાણી માટે એક દુકાળ જેવી પરિસ્થિતિનો અનુભવ કરી રહ્યા છે. નગરપાલિકા પાસે કોઈ આયોજન નથી, નથી ટેન્કર, નથી સ્ટાફ, કાંઈ નથી.
નગરપાલિકા પણ પૂરતા પ્રયાસો કરી રહી છે કે લોકોને ઘર સુધી આપણે ટેન્કરની વ્યવસ્થા કરી શકીએ, તો એના માટે અમને પીજીવીસીએલનો સ્ટાફ હોય, પોલીસ સ્ટાફ હોય કે અન્ય પોતાની અહીંયા કને ટેન્કર રાખ્યા છે અને અમે અમારી રીતે જે પણ વ્યવસ્થા દરેક કાઉન્સિલરોને વોર્ડ વાઇઝ અમે બે બે ટેન્કર આપેલા છે અને એ રીતે વ્યવસ્થા પૂરી પાડવાની શક્યતાઓ અમે અમારી રીતે જોઈએ છીએ.